EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે મેશ્વો શાળા વિકાસ સંકુલના આચાર્યોને આ માર્ગદર્શન અપાયું. એન.એસ.એસ.દ્વારા જીવન ઘડતરની તાલીમ અપાય છે. ભિલોડા ARVALLI જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત મેશ્વો શાળા વિકાસ સંકુલનો માર્ગદર્શન સેમિનાર ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, ઈઆઈ જયેશભાઈ પટેલ, દશરથભાઈ નીનામા, જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ એન.ડી. પટેલ, જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની, શાળા મંડળના સંચાલક ફાધર મોઇસન, આચાર્ય ફાધર નિક્સન, તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ કમલેશભાઈ પટેલ, નોડલ કન્વીનરો દિનેશભાઈ ડાભી, લલિતભાઈ સુથાર, જયેન્દ્રભાઈ ભટ્ટ, નિકુંજભાઈ સુંદરસાથ, જે કે પરમાર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મેશ્વો શાળા વિકાસ સંકુલના તમામ આચાર્યોને કચેરીના અધિકારીઓ દ્વારા શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શન અપાયું હતું અને બાળકોને મળતા તમામ લાભો અંગે ચર્ચા કરાઈ હતી. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત દ્વારા ઉપસ્થિત આચાર્યોને શિક્ષણનું સ્તર ઊંચું લાવવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ અને બાળકોને કેન્દ્રમાં રાખી પ્રવૃત્તિઓ કરવી જોઈએ. નિવૃત્ત આચાર્યોનું સન્માન કરાયું. કાર્યક્રમને સફળ બનાવવા અનિલભાઈ ભટ્ટ, પિનાકિનભાઈ, યોગેશભાઈ, રમણભાઈ, વલયભાઈ, જેનિફરબેન, એલિસાબેન સહિત મહાનુભાવોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.